નમસ્તે, EVidyalaya આપનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે નળાકારનું ક્ષેત્રફળ અને ઘનફળ શોધતા શીખીશું. ક્ષેત્રફળ અને ઘનફળ. જો સમઘન અને લંબઘનનું ઘનફળ શોધતા આપણે શીખ્યા છે અને વર્તુળનું ક્ષેત્રફળ પણ શોધતા આપણે શીખ્યા છે અને આજે નળાકાર વિશે વિચારવાનું છે. તો સૌથી પહેલા નળાકારનો આકાર કેવી રીતે નળાકાર બને છે તે સમજીએ, જેથી આપણને ક્ષેત્રફળ ઘનફળ એનું સરળતાથી ખબર પડી શકે. ચાલો જોઈએ. જો આ 1 રૂપિયાનો સિક્કો છે, આ વર્તુળાકાર છે, ખરું? અહીં બીજું કોઈ પરિમાણ નથી. એવી જ રીતે આ બીજો 1 કરન્સીનો સર્કલ છે, એટલે કે આ વર્તુળાકાર છે. એવી રીતે આ ઘણા બધા સિક્કા ભેગા કરું તો આ કયો આકાર બન્યો? એકની ઉપર એક થપ્પી કરીને. હવે આ વર્તુળાકાર નથી, જ્યારે એક કોઈન હતો ત્યારે વર્તુળાકાર હતો, પણ થપ્પી થઈ ગઈ તો એને શું મળ્યું? એને હાઈટ, ઊંચાઈ પણ મળી. તો આવા આકારને નળાકાર કહે છે. જો અહીં આપણે દોરીએ આ કોઈન અને એને હવે એક પછી એક એ રીતે થપ્પીમાં રાખ્યા તો આ આ રીતે બન્યું અને આ પાછલી સપાટી છે, ખરું? ડેશ લાઈનથી બતાવી. તો આ થઈ ગયું કયો આકાર? નળાકાર. અને હવે આપણે એનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો ચાલો વિચારીએ કે કેવી રીતે મળશે. જો આ નળાકારમાં વર્તુળ, આ વર્તુળ છે અને આ વક્ર સપાટી, ખરું? અહીં આપણને ત્રિજ્યા ખબર છે, તો એના આધારે ક્ષેત્રફળ શોધવું હોય તો ક્ષેત્રફળ એટલે તો કુલ વિસ્તાર. તો કુલ વિસ્તાર અહીં એક તો આ ફરતું માપ અને ત્યારબાદ આ હાઈટ, એવી રીતે આપણે ગણતરીમાં લેવું પડે. તો કેવી રીતે મળશે? ચાલો હજુ થોડુંક વધારે સમજીએ નળાકાર આકારને. જો આ મેં એક નળાકાર, પોલો નળાકાર લીધો છે. અહીં બ્લેક લાઈન કરી અને હવે હું એને વચ્ચેથી કાપું છું. આ રીતે કાપ્યો અને હવે હું એને અહીં માર્કા પણ કરું છું ABCD, જેથી મને ખ્યાલ રહે કે આ બહારની સપાટી હતી. હવે હું એને ધીમે ધીમે ખોલું છું.
આ કેવો આકાર બનતો દેખાય છે? આ અંદરનો ભાગ છે નળાકારનો, આ લંબચોરસ બન્યો, ખરું? હવે એને ઉલટું કરીએ આ જ પતરાને, તો આ રીતે આપણે એના ABCD ભાગ કર્યા હતા. હવે લંબચોરસ થઈ ગયો નળાકારમાંથી અને લંબચોરસનું ક્ષેત્રફળ તો આપણને ખબર છે. તો ચાલો એના પરથી નળાકારનું ક્ષેત્રફળ વિચારીએ. જો આ નળાકારને આપણે શું કર્યું? વચ્ચેથી કાપ્યો અને એ બન્યો લંબચોરસ, ખરું? અહીં શું હોય છે? લંબાઈ અને પહોળાઈ, અને આપણે નળાકારનું ક્ષેત્રફળ વિચારવાનું છે અને આ લંબચોરસ નળાકારમાંથી બન્યો છે, એટલે કે આ લંબાઈ એ આ સર્કલ જેટલી થઈ, આ સર્કલની ફરતેનું માપ એટલે કે વર્તુળનો પરિઘ, આ પરિઘ જેટલી લંબાઈ થઈ અને પહોળાઈ કેટલી થઈ? આ ઊંચાઈ જેટલી, ખરું? તો નળાકારનું ક્ષેત્રફળ જો સૌથી પહેલા લંબચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે કે પરિઘ ગુણ્યા ઊંચાઈ કેટલા થશે? જો હવે આનું માપ લખીએ. આનું માપ માની લો કે 2 સેન્ટીમીટર છે એવું કીધું અને આ ઊંચાઈ 4 સેન્ટીમીટર છે. તો આવા નળાકારનું ક્ષેત્રફળ શોધીએ તો સૌથી પહેલા તો પરિઘ 2 પાઈ આર અને ઊંચાઈ એટલે કે એચ. હવે આ પરિઘમાં આરની વેલ્યુ રાખું છું પાઈ અને આર કેટલો છે? 2 સેન્ટીમીટર અને એને ગુણ્યા આ ઊંચાઈ 4 સેન્ટીમીટર, એટલા કેટલા થયા? 2 દુ 4 અને 4 ચોક 16 પાઈ સેન્ટીમીટરનો સ્ક્વેર, ખરું? સેન્ટીમીટર ગુણ્યા સેન્ટીમીટર અથવા આને શું લખાય? ચોરસ સેન્ટીમીટર. અને પાઈને પણ તમે હજુ ગુણી શકો છો અથવા આ રીતે 16 પાઈ પણ લખી શકાય છે. તો આ થયું નળાકારનું ક્ષેત્રફળ.
આ નળાકારની ત્રિજ્યા 2 સેન્ટીમીટર અને ઊંચાઈ 4 સેન્ટીમીટર, તો એનું ક્ષેત્રફળ 16 પાઈ સેન્ટીમીટર સ્ક્વેર એટલું થયું. હવે આપણે આ જ નળાકારનું ઘનફળ શોધતા શીખીએ કે આ કુલ કેટલી જગ્યા રોકે છે, એટલે કે આ અંદરનું પૂરેપૂરું બધું જ માપ જે રોકાયેલું છે એ આપણે શોધવું પડે, ખરું? તો એના માટે શું થઈ શકે, ચાલો જોઈએ. નવા પાને જ લખું છું. જો આ એ જ નળાકાર ફરીથી અહીં દોર્યો, જેની ત્રિજ્યાનું માપ છે 2 સેન્ટીમીટર અને ઊંચાઈ છે 4 સેન્ટીમીટર. અને હવે આપણે એનું ઘનફળ શોધવું છે. તો જો વિચારો, ઘનફળ એટલે આ કુલ જગ્યાનું માપ, ખરું? આ કેટલી જગ્યા રોકાઈ છે આ નળાકાર વડે. એટલે સૌથી પહેલા તો જો આ આકારને આપણે સમજ્યો હતો કે આ એક રૂપિયો આ રીતે નીચે રાખ્યો, આ એક રૂપિયાનું માપ કેટલી જગ્યા રોકે છે? આ કુલ વિસ્તાર અથવા તો એરિયા, એ શું થશે? વર્તુળનું ક્ષેત્રફળ, વર્તુળનું ક્ષેત્રફળ, ખરું? તો એ છે પાઈ આર સ્ક્વેર. અને હવે એમાં આ રીતે હજુ બીજા રૂપિયા મૂકી અને ક્રમશઃ આપણે શું બનાવ્યું? આ રીતે નળાકાર આકાર બન્યો, જેમાં હાઈટ છે. તો હવે આ કુલ કેટલી જગ્યા રોકે છે? તો એના માટે આપણે હાઈટને પણ ગુણવી પડે, ખરું? લંબચોરસનું ઘનફળ શોધ્યું ત્યારે આપણે લંબાઈ ગુણ્યા પહોળાઈ અને એને ગુણ્યા ઊંચાઈ, એટલે કે લંબચોરસનું ક્ષેત્રફળ ગુણ્યા ઊંચાઈ. અહીં વર્તુળાકારમાં છે એટલે વર્તુળનું ક્ષેત્રફળ ગુણ્યા ઊંચાઈ. ઘનફળ શેનું? નળાકારનું. તો એ કેટલું બનશે? ચાલો જોઈએ. અહીં પાઈ આર સ્ક્વેર એચ એના જેટલું બનશે. હવે આનું જ માપ લખીએ. અહીં પાઈ, આ આર એટલે 2 સેન્ટીમીટરનો સ્ક્વેર અને એને ગુણ્યા 4 સેન્ટીમીટર છે, એટલે કેટલા બનશે? 4 અને 4 16, 16 પાઈ અને આ સેન્ટીમીટરનો ઘન.
ખરું? જો જ્યારે ક્ષેત્રફળ શોધ્યું ત્યારે સેન્ટીમીટરનો સ્ક્વેર હશે અને ઘનફળ એટલે કે આ કુલ વિસ્તાર, તો એ સેન્ટીમીટરનો ઘન અથવા આને કહેવાય ઘન સેન્ટીમીટર. ખરું? એ જ રીતે હવે આવા બીજા દાખલા જોઈએ. જો આ નળાકાર હતું, એમાં હવે હું પાણી ભરું તો આ પાણી કુલ કેટલી જગ્યા રોકે છે એ શોધવું હોય તો આપણે એનું ઘનફળ શોધવું પડે, ખરું? આ નળાકારનું. એ જ રીતે આ જુઓ, આ એક અનાજનો ડબ્બો છે, એનો આકાર કેવો છે? નળાકાર. અહીં આપણને શું ખબર છે? ત્રિજ્યા અને ઊંચાઈનું માપ. તો હવે આનું ક્ષેત્રફળ ઘનફળ શોધીએ. તો સૌથી પહેલા ક્ષેત્રફળ, આની ત્રિજ્યાનું માપ 12 સેન્ટીમીટર અને ઊંચાઈનું માપ 30 સેન્ટીમીટર છે. તો આનું ક્ષેત્રફળ શોધો આ નળાકારનું. તો ચાલો શોધીએ, શું મળશે? આ પરિઘ ગુણ્યા ઊંચાઈ, ખરું? હમણાં જ આપણે જોઈ ગયા, 2 પાઈ આર એચ. એટલે અહીં આપણે આ કિંમત મૂકીએ, આર 12 સેન્ટીમીટર અને ઊંચાઈ 30 સેન્ટીમીટર. તો આનું માપ કેટલું થશે? 24 ગુણ્યા 30 પાઈ સેન્ટીમીટરનો વર્ગ, એટલે કે 72 પાઈ સેન્ટીમીટર સ્ક્વેર. તમે પાઈને પણ ગુણી શકો છો. આ સેન્ટીમીટર સ્ક્વેરને ચોરસ સેન્ટીમીટર પણ લખી શકાય, ખરું? હવે આમાં જો અનાજ ભર્યું હોય તો એને કુલ કેટલી જગ્યા રોકી છે એ અનાજે, તો એ ગણવું હોય તો આપણે શું કરવું પડે? ઘનફળ શોધવું પડે, ખરું? તો ઘનફળ કેવી રીતે મળશે? એમાં આ સૌથી પહેલા તો આ વર્તુળથી કેટલો વિસ્તાર રોકાયેલો છે એ ગણવું પડે, ખરું? આ નીચે આ વિસ્તાર રોકાયેલો છે ને જમીન ઉપર, તો એ થશે પાઈ આર સ્ક્વેર અને ત્યારબાદ આ ઊંચાઈ, આ કુલ નળાકારનું ઘનફળ થયું. તો પાઈ આર એટલે કે આ 12 સેન્ટીમીટર નો વર્ગ અને એને ગુણ્યા 30 સેન્ટીમીટર.
12નો વર્ગ 144 અને એને ગુણ્યા 30 તો 432 અને 0 30નો અને પાઈ સેન્ટીમીટરનો ઘન, આટલું આપણને મળશે ઘનફળ, ખરું? તો આવી રીતે તમે આસપાસમાં આવા બીજા ઘણા બધા નળાકાર આકાર, પાણીની ડોલ કે પાણીની પાઇપ, પાઇપ પણ નળાકાર આકાર થશે, ખરું? એ લાંબી છે. તો એ રીતે એનું ક્ષેત્રફળ, ઘનફળ, જુદી જુદી વસ્તુઓનો વિચારી જુઓ. ભલે ત્યારે આવજો.